આપણું સારું સ્વાસ્થ્ય જ આપણી સૌથી મહામૂલી મૂડી હોય છે જે આપણને નિરોગી તન અને જીવનની દરેક કસોટીઓમાંથી પાર ઉતરી શકે તેવું મજબૂત મન આપી શકે છે પરંતુ આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં તંદુરસ્ત સ્વાસ્થ્ય સાથેનું જીવન જીવવું એ વ્યક્તિ માટે પડકાર બન્યું છે ત્યારે વડોદરાની સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખરેખર સંજીવની રૂપ સાબિત થઈ રહી છે वर्तमान समय में आरोग्य आरोग्यलक्षी सेवाओं खूब खर्चा मुश्किल भरी बनी है त्यारे दर्दी देवो भवना सूत्र ने सार्थक करने स्वास्थ्य सेवा सर्वोत्तम संकल्प साथ संस्कारी नगरी वडोदरा अस्तित्व में आ संजीवनी मल्टी स्पेशियालिटी हॉस्पिटल જ્યાં દર્દીઓને રાહત દરે દરેક પ્રકારની સારવાર એક જ જગ્યાએ મળી રહે એ માટે દલપત કાતરિયા અને ડોક્ટર ઘનશ્યામ છોટાળાના કુશળ નેતૃત્વમાં આ સેવા સંસ્થાના બીજ રોપાયા અહીં હોસ્પિટલ પરિસરમાં ઉપલબ્ધ અનેક પ્રકારની અત્યાધુનિક સુવિધાઓ આપની સારવારને વધુ સરળ અને શાંતિદાયક બનાવશે જેમાં પચાસથી વધુ આરામદાયક બેડ સાદી એન્ડ સ્ટ્રેચર લિફ્ટ વિશાળ પાર્કિંગ સુવિધા સબર વેઇટિંગ એરિયા ડિજિટલ એક્સરે રૂમ સોનોગ્રાફી મેડિકલ સ્ટોર આઈસીયુ એન્ડ એનઆઈસીયુ ઓપરેશન થિયેટર સેન્ટ્રલ ઓક્સિજન લાઇન એન્ડ મોનિટરિંગ સિસ્ટમ એમ્બ્યુલન્સની સુવિધા મુખ્ય છે અહીં હોસ્પિટલમાં જ અદ્યતન લેબોરેટરીની સુવિધા મળી રહે છે જ્યાં દરેક પ્રકારના મેડિકલ ટેસ્ટ થઈ શકે છે જેથી દર્દીઓને બિનજરૂરી દોડાદોડીમાંથી છુટકારો મળે છે દર્દીઓની સેવા માટે સદૈવ તત્પર રહેતા અનુભવી તજજ્ઞોની ટીમ બીમારીનું સચોટ નિદાન કરીને તેની સારવાર તો કરશે જ સાથે સ્વસ્થ જીવન જીવવાનું યોગ્ય માર્ગદર્શન પણ પૂરું પાડશે સાથોસાથ વેલ ટ્રેન્ડ અને સપોર્ટિવ નર્સિંગ સ્ટાફ પોતાના મીઠા સ્મિત અને આવકારથી તમારું અડધું દર્દ ગાયબ કરી દેશે અત્યાધુનિક ટેકનોલોજી સાથે નિર્માણ થયેલ આ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અનેકવિધ વિભાગો કાર્યરત છે જેમાં હૃદયરોગ ઓર્થોપેડિક પેટના રોગ કાનના ગળાના રોગ જનરલ સર્જરી ગાયનેક બાળરોગ શ્વાસ અને ફેફસાના રોગ ન્યુરોલોજી કિડનીના રોગ કેન્સર ડાયાલિસિસ સેન્ટર કસરત વિભાગ વગેરે સમાવિષ્ટ છે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત પીએમ જય અને મા કાર્ડ ધારકોને વિનામૂલ્યે સારવાર મળી એટલું જ નહીં જે કોઈ દર્દી પાસે સંજીવનીનું ફેમિલી હેલ્થ કાર્ડ હશે તેમને દરેક પ્રકારની આરોગ્યલક્ષી સુવિધાઓમાં ખૂબ જ રાહત પણ આપવામાં આવે છે અહીં સગર્ભા બહેનો માટે સરળ અને વ્યાજબી મેડિકલ પોલિસીની સુવિધા પણ આપવામાં આવે છે જેના દ્વારા મહિલાઓ પ્રસૂતિ બાદ ગાયનિક સંબંધિત તથા બાળકને બાળરોગ સંબંધિત તમામ સારવારનો લાભ મેળવી શકે છે હોસ્પિટલ દ્વારા અમલમાં મૂકવામાં આવેલું સિનિયર સિટીઝન હેલ્થ પ્રોગ્રામ ફિફ્ટી પ્લસ ઉંમરની વ્યક્તિ માટે ખૂબ જ મહત્વનો સાબિત થઈ રહ્યો છે જેમાં મેમ્બર બનીને વડીલ દર્દીઓ અનેકવિધ સુવિધાઓમાં ડિસ્કાઉન્ટ અને કેટલીક નિઃશુલ્ક સેવાઓનો લાભ મેળવી શકે છે ખરા અર્થમાં લોકોને સર્વોત્તમ સસ્તી અને શ્રેષ્ઠ સારવાર મળી શકે એવા ઉદ્દેશ્ય સાથે કાર્યરત સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરા અને તેની આજુબાજુના વિસ્તારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે

ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ